સર, હું અ, દહેજ બાયપાસની ઉપર માંગલ્યા રેસિડેન્સી અમારી સોસાયટી આવેલી છે, હું પ્રમુખ છું અને કાલના દિવસમાં જીબી તરફથી બિલ આપવામાં આવ્યા છે. એની અંદરમાં અમારા એક રહીશ છે, સી ચારસો ને ત્રણ નંબર, એમને બે લાખ સિત્યોતેર હજાર રૂપિયાનું બિલ ઝીકી દેવામાં આવ્યું છે. જ્યારે કે એ બિલની અંદર તમે ખાસ જોઈ શકો છો કે પાછલા ત્રણ મહિનાની એવરેજ જે છે પાંચ હજાર રૂપિયા જ છે, તો છતાંય એ ગંભીર બેદરકારી જીબી દ્વારા કરવામાં આવી છે. અને આ પહેલી વાર નથી, જીબી વાળા બહુ વાર આવું કંઈક ને કંઈક લોચા મારીને, લોચા લાપસી મારીને જાય છે. આનાથી પહેલા પણ એકવાર અ, જે માણસનો કનેક્શન કાપવાનું હતું એનું છોડીને બીજા માણસનો કનેક્શન કાપીને જતા રહ્યા છે. એટલે અમે ખાલી એટલું જ રહીશ તરીકે અ, માંગલિયા સોસાયટી દહેજ બાયપાસના રહીશો તરફથી અમને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે જીઈબી એમના માણસોને પ્રશિક્ષિત કરે, જે કામ કરવા આવે એ બાબ- એ બાબતમાં એ લોકો ભાન રાખીને આવે ને શું કરવું છે, શું નથી કરવું એ જાણ કરીને ને એ હિસાબેથી કામ કરે, કારણ કે કોઈ જે અ, નિર્દોષ માણસ છે એને આ બધું ભોગવવાનું ના આવે. ખાલી એટલી જ અમારી નમ્ર વિનંતી છે.